પ્રભુ યેશુમાં પ્રેમી આવકાર આપીએ છીએ તમ સર્વોને. જય મસીહ કી. પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમયનો અવસરને તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વોને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે પ્રભુની આરાધના કરીએ. મારી સાથે તમે એક ગીતશાસ્ત્રોનું પુસ્તક અને તેનો પાંચમો અધ્યાય અને તેની પહેલી કલમથી આપણે જોશું. મારી સાથે તમે પવિત્ર શાસ્ત્રો ખોલશો. હે યહોવા, મારા બોલવા ઉપર કાન ધર, મારા ચિંતન ઉપર લક્ષ લગાડ. હે મારા રાજા અને મારા દેવ, મારી અરજ સાંભળ, કેમ કે હું તારી પ્રાર્થના કરું છું. હે યહોવા, સવારમાં તું મારી પ્રાર્થના સાંભળશે, સવારમાં તે સિદ્ધ કરીને ઉત્તરને માટે હું તાકી રહીશ. Hallelujah, hallelujah. પ્રભુના વચનમાં લખેલું છે અને દાઉદ ભક્ત કહે છે કે હે યહોવા, મારા બોલવા ઉપર કાન ધર, મારા ચિંતન ઉપર લક્ષ લગાડ. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, દાઉદ ભક્ત હંમેશાને માટે પરમેશ્વરની સાથે જોડાઈ રહેતો હતો અને પ્રભુને કહેતો હતો કે પ્રભુ, મારું બોલવું, હું શું બોલું છું એ શબ્દો પર પણ તું શું કર, કાન ધર. આ સમય છે, એવો તક છે, આ સમયની અંદર આપણા શબ્દો પરમેશ્વરની આગળ વ્યક્ત કરવાના છે અને આપણા એક એક શબ્દો પરમેશ્વર સાંભળે અને આપણા શબ્દો ઉપર પ્રભુ શું કરે, કાન ધરે અને કાન ધરીને આપણા ચિંતન એટલે કે આપણા મનના વિચારો આપણા શબ્દો ઉપર શું કરે, લક્ષ લગાડે અને ધ્યાન ધરીને આપણને શું કરે, ઉત્તર આપે. માટે આપણા શબ્દોની અંદર એવો મર્મ હોવો જોઈએ. આપણો શબ્દ પરમેશ્વરની આગળ કેવો હોવો જોઈએ? પવિત્ર હોવો જોઈએ. ત્યારે પ્રભુ આપણી વાતોને, આપણી માંગણીને સાંભળશે અને કહે છે કે હે મારા રાજા અને મારા દેવ, મારી અરજ સાંભળ, કેમ કે હું તારી પ્રાર્થના કરું છું. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, જ્યારે આપણા જીવનની અંદર પ્રાર્થના હોય છે, પરમેશ્વરની સાથે આપણે પ્રાર્થનામાં જોડાઈએ છીએ, ત્યારે આપણા મુખની અંદર કેવા શબ્દો હોવું જોઈએ? નમ્રતાના શબ્દો હોવા જોઈએ. આપણા શબ્દો ઉપર પરમેશ્વરને દયા આવે એવા શબ્દો હોવો જોઈએ કે એ શબ્દ થકી પ્રભુ આપણને શું કરે? ઉત્તર આપે. દાઉદ કહે છે કે હે મારા રાજા, મારા દેવ, મારી અરજ સાંભળ. એના શબ્દ કેવા નિર્મળ છે, એના શબ્દો કેવા, એના શબ્દોની અંદર એવું એક રહસ્ય છુપ્યો હોય એવો એના શબ્દો છે. માટે પ્રભુ એની પ્રાર્થનાને વહેલા તકે ઉત્તર આપે છે અને કહે છે કે કેમ કે હું તારી પ્રાર્થના કરું છું. આપણે ક્યારે પણ પરમેશ્વરની આગળ આપણી પ્રાર્થના, આપણી માંગણી એની પાસે લઈ જઈએ ત્યારે આપણે એના પહેલાં પ્રભુનો પ્રશંસા કરવાનું છે, તેના નામને મહિમા આપવાનું છે અને સ્તુતિના અર્પણો ચડાવવાના છે અને આભાર સ્તુતિના શબ્દો દ્વારા પરમેશ્વરને માન અને સન્માન આપવાનું છે. ત્યારે પરમેશ્વર આપણી પ્રાર્થનાઓને જરૂરથી સાંભળશે. આવો આપણે આ વચન થકી સુંદર રીતે પ્રભુ આશીર્વાદ આપે અને આપણે પ્રાર્થનામાં જોડાઈએ. હાલેલુયા. ધન્યવાદ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ. મારા ઈશ્વર, દાઉદ ભક્ત કહે છે કે હે મારા દેવ, મારા રાજા, મારા શબ્દો ઉપર, મારા બોલવા ઉપર તું લક્ષ લગાડ અને મારી પ્રાર્થનાને તારી કાને પહોંચે માટે તું મારી પ્રાર્થનાને સાંભળ. પરમેશ્વર, મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. મારા પ્રભુજી, એક એકને પ્રાર્થનાની અંદર તમે નવા નવા શબ્દો આપો, નવી નવી વાચા આપો પ્રભુ. એક એક ભાઈ બહેનને વચન થકી તમે આશીર્વાદ આપો પ્રભુજી. પવિત્ર આત્મા દેવ, જ્યારે જ્યારે તને હાક મારે, પ્રાર્થના કરે ત્યારે ત્યારે દાઉદની સાથે હતો તેવી જ રીતના એક એક ભાઈ બહેનની સાથે રહેજે. એમના શબ્દો પર તમે કાન ધરજો અને લક્ષ્ય દઈને તમે એમની પ્રાર્થનાને સાંભળજો. અને એક એક વ્યક્તિ, એક એક ભાઈ બહેન કહેશે કે પ્રભુ મારા દેવ, મારા રાજા, હું તારી પર ભરોસો રાખું છું અને મારી પ્રાર્થનાને સાંભળ અને મને ઉત્તર આપ. ત્યારે પ્રભુજી તમે દુઃખના સમયમાં, સુખના સમયમાં તમે એમને ઉત્તર આપજો. હરેક કાર્યમાં સફળ કરજો. એક એક પ્રભુજી માંગણીમાં તમે ઉતરી આવજો, એક એક વિનંતીમાં તમે ઉતરી આવજો, હરેક કાર્યમાં તમે ઉતરી આવજો, સફળતા તમે આપજો. એક એક દીકરા દીકરીને તમે આશીર્વાદ આપજો. આખા દિવસની દિનચર્યાની અંદર તમે સાથે ને પાસે રહ્યા, તેમજ રાત્રિના સમયે પણ તમે એક એક બાળકની સાથે રહેજો, મુસાફરીની સાથે રહેજો. એક એક બાળક ઘણા દૂર દૂર અડધા મુસાફરીની અંદર હશે, નોકરી ધંધાની અંદર આવે છે પ્રભુ, ત્યારે પોતાના ઠેકાણા ઉપર જાય ત્યારે તમે હરેકને તમે સંભાળજો, સુરક્ષા પૂરી પાડજો, તમે શાંતિ અને સલામતી તમે દર્શાવજો પ્રભુજી. વાહનનો ડ્રાઈવર બનજો અને પવિત્ર આત્મા દેવ એક એકને તમે પોતાના ઠેકાણા પર લાવીને તારી મહિમા કરવાને માટે સામર્થ્ય પૂરો પાડજો.
હરેકના ઢોરઢાકની અંદર આશીર્વાદિત કરજો, ખેતીવાડીની અંદર આશીર્વાદિત કરજો, બિઝનેસની અંદર આશીર્વાદિત કરજો, હરેક કાર્યમાં તમે સફળ કરજો, સુખમાં દુઃખમાં તમે આરોગ્ય ચલાવજો અને બધાના જીવનમાં તમે શાંતિ લાવજો પ્રભુજી. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છા પ્રમાણે થવા દો. આખો દિવસ ભરી સંભાળ્યા તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળજે. મીઠી ઘડ નિંદ્રા આપજો. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો અને પ્રભુજી સારા સપનો, સારા દર્શનો દ્વારા એક એક વ્યક્તિને તમે તૃપ્ત કરજો પ્રભુજી. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દેજો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, હરેકના જીવનમાં નવો દિવસ એક આશીર્વાદનું કારણ બને એવું તમે થવા દેજો. નવો દિવસ, નવો આશીષ સર્વને તમે પૂરો પાડજો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા યેસુ મસીહ દેવ, તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે તે પણ કમેન્ટ બોક્સમાં લખશો. અમે સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.